શક્તિ છે ને અધિષ્ઠાનમાં જગતનો ભાસ કરાવે. ઓલા અંધારામાં દોરડામાં સર્પ દેખાય ને એની જેમ. હવે માયા ક્યારે વળગી નહીં એ તો બ્રહ્માને ખબર ન પડી. હો વર અંદર ગયા. દેવી એષાં ગુણમયી મમ માયા.
મમ માયા દુરસ્તયા
અને એના માટે છે ને એની અનુભૂતિ કરવા માટે જીવનમાં આમ શમ અને દમ, યમ અને નિયમ બે જોઈએ. 5 યમ છે: અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, એને યમ કહેવાય. 5 નિયમ: શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન. પણ હવે એમાં એક એક લાવવામાં એક એક જન્મારો જાય. અહિંસા લાવવામાં એક જન્મારો વયો જાય. એટલે આ બધું ચટ દઈને ફટ થઈ જાય એવી પ્રક્રિયા નથી. અને અમસ્તો તમે જો વ્યવહારમાં 10,000 રૂપિયા કમાતા વાર લાગે, પણ પછી 10 માંથી 20, 30 એમાં બહાર ન લાગે. એટલે આ ગ્રંથ છે એ ચતુશ્લોકી ભાગવત જેને આદિનારાયણે બ્રહ્માને કીધું, અને એમાં એમ કીધું છે કે તન્મતમ સમાતિષ્ઠમ પરમેણ
સમાધિનાં
ભવાન કલ્પ વિકલ્પેષુ ન વિમોહયતે.
ન વિમોહયતે
એમાં આદિનારાયણ બ્રહ્માને એમ કે છે કે ચિત્તને અત્યંત એકાગ્ર કરો. બ્રહ્માએ જયારે કીધું ને કે હું સૃષ્ટિ સર્જન કરું, માયાનો મને ડર લાગે, ત્યારે ભગવાન કે મનને એકાગ્ર કરીને તમે મને અનુસરો, જુદી જુદી સૃષ્ટિની અંદર જુદા જુદા કલ્પમાં જુદી જુદી સૃષ્ટિ રચો, જાઓ, તમને મારો આશીર્વાદ છે, સ્વતંત્ર કરતાનો તમને કોઈ દી મોહ નહીં થાય. અને પછી જે સૃષ્ટિ રચી છે, એટલે આ 4 શ્લોકમાંથી 18,000ની સંહિતા થઈ. અને આ ગ્રંથ તમારે વાંચવો હોય ને તો એના લક્ષણ વાંચવા પડે. 10 લક્ષણ છે: સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશાનો કથા, નિરોધ, મુક્તિ, આશ્રય. પણ હવે આ બધા છે ને જરાક આમ અભ્યાસુ માણસો માટે છે, કહેવા જઈએ તો ઘણાને માથા ઉપરથી જાય, પણ જો ન બોલીએ ને તો એ નહીં કહેવાય. એટલે એમાં પહેલો જ છે સર્ગ. ભૂત માત્રેન્દ્રિય ધિયા જન્મ સર્ગ.
જન્મ સર્ગ ઉદાહૃતા
એમાં પહેલી ઇન્દ્રિયો પછી બોડી. જો કે આપણા મગજમાં બધાને એમ છે કે પહેલું શરીર ને પછી ઇન્દ્રિયો, પણ અહીંયા ભાગવત એમ કે છે કે પહેલું છે ને અભેદ કર સર્જન, એટલે સર્ગ, અને પછી ભેદ કર સર્જન. એમાં ઇન્દ્રિયો, શરીરમાંથી ચૈતન્ય નીકળે ને ત્યારે 17 તત્વોનો લિંગ દેહ નીકળે. 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 5 પ્રાણ, મન, બુદ્ધિ.
અને એ જેવી વાસના હોય ને એ પ્રમાણે એને નવું બોડી મળે. એટલે પહેલું સર્ગ એટલે ઇન્દ્રિયો, અને પછી આપણને બોડી મળે. એમાં જો સાત્વિક જીવ હોય તો વર્ષમાં બોડી મળે, રાજસ તામસ હોય તો 100 વર્ષે લાગે. અને વિસર્ગ એટલે ભેદ કર સર્જન. એમાં લખ્યું છે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ એની સમાન અવસ્થા એને પ્રકૃતિ કહેવાય સાંખ્યની ભાષામાં. અને વિષમ અવસ્થા છે ને એમના પુરુષ કહેવાય. એટલે વિસર્ગ એટલે ભેદ કર સર્જન. અને ત્રીજું છે સ્થાન. સ્થાન એટલે સ્થિતિ. તમે જો આ સૃષ્ટિ નિર્માણ કરી છે ને એની તમે સ્થિતિ જો કેટલું વ્યવસ્થિત ચાલે છે. માણસના ઘરે માણસનું બચ્ચું, ભેંસને ત્યાં ભેંસનું, ગાયને ત્યાં ગાયનું. કોઈ દી એવું થયું કે બિલાડીનું બચ્ચું કૂતરાને ત્યાં આવ્યું, કૂતરાનું ભેંસને ત્યાં, આવું કોઈ દી થયું? તો એનો અર્થ હું થયો, આને કોઈક સ્થિતિ ટકાવવા વાળું છે. એની વાતો આ બધી ગ્રંથમાં છે. ભાગવતમાં શું શું છે આ એની વાતો લખી છે. અને પછી લખ્યું છે પોષણ એટલે તદનુગ્રહ, યોગ ક્ષેમમ વહામ્યહમ, અપ્રાપ્તસ્ય પ્રાપણમ ઇતિ યોગ, અને લબ્ધસ્ય પરિરક્ષણમ, આનું નામ ક્ષેમ. એટલે આટલી મોટી સૃષ્ટિ નિર્માણ કરી છે ને એને એનું પોષણ કરવા વાળી કોઈ શક્તિ છે, અને એની વાતો આ ભાગવતમાં લખી છે. અને પછીનું સ્થાન ઉતી, ઉતી એટલે કર્મ વાસના. તમે જો કર્મથી વાસના અને વાસનાથી જન્મ, જન્મથી કર્મ, કર્મથી વાસના અને વાસનાથી પાછો જન્મ. એટલે પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની.
પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ.
આ ઉતી કર્મ વાસનાની વાતો છે ને આમાં છે. અને મન્વંતર એટલે સદધર્મનું પાલન. મન્વંતર એટલે ઘણા લોકો એમ સમજે છે કાળની ગણતરી, એવું નથી, પણ મન્વંતર એટલે સદધર્મનું પાલન. આ સૃષ્ટિ ચલાવવાના નિયમ બનાવવા વાળા દેવ એને કહેવાય મનુ. અને દરેક મનુના કાળની અંદર ઈશ્વરનો એક વિશિષ્ટ અવતાર થાય.
અને સદધર્મના પાલનની વાતો સમજાવે એને કહેવાય મનવંતાર. અને પછી સાતમું છે ઈશાનું કથા. આ ભગવાનની વાતો આમાં ઠાંસી ઠાંસીને ભરી છે. અને આઠમું છે નિરોધ. નિરોધ એટલે પરમેશ્વરની જાગૃતિ, આમ નમૂદ બધી. અને ભગવાનની નિંદ્રા, એમાં બધાનો લય, આને કહેવાય નિરોધ. અને નવમું મુક્તિ. મુક્તિ એટલે ભેદ પ્રતિથી ખલાસ ખાલી, એને કહેવાય મુક્તિ. અને દસમું છે આશ્રય. બધાનું પ્રતિપાદ્ય તત્વ છે એની આશ્રયની અંદર છે. તો આશ્રય લેવો તો કોનો લેવો? તો કે ભગવાન. પ્રભુ મને સાચો ભરોસો છે
તારો, પ્રભુ મને સાચો ભરોસો છે તારો.
એટલે તો લઈ ગયું તસ્માત સર્વાત્મના રાજન હરિ સર્વત્ર સર્વદા શ્રોતવ્ય કીર્તવ્ય સ્મર્તવ્ય
સર્વત્ર સર્વદા ભગવાન નૃણા.
તો હે રાજા, જ્યાં બેઠા છો ને પૂરી શક્તિથી ભગવાનનું શ્રવણ, એનું કીર્તન, એનું સ્મરણ કરવું એ મૃત્યુને કાંઠે બેઠેલા માણસની ઇતિ કર્તવ્યતા છે. આટલું કહી અને 10મા અધ્યાયની અંદર બીજો સ્કંદ પૂર્ણ કર્યો. ઇતિ શ્રીમદ
શ્રીમદ ભાગવત મહાપુરાણે પરમહંસ સંહિતાયામ દ્વિતીય સ્કંદ સમાપ્ત. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ભગવાન કૃષ્ણ લાલ કી જય.
કાયેન
વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત્ કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ.
આમ બીજો સ્કંદ પૂર્ણ કરીને ત્રીજા સ્કંદમાં પરીક્ષિત પૂછે છે કે આત્માને જડ શરીર કેમ પકડી રાખે? સુખદેવજી એને સમજાવે છે કે રાજન, તું જેવા મને પ્રશ્ન કર્યો વિદુરજી મૈત્રેય મહારાજને કરેલા. વિદુર એવા હતા કે તેને ત્યાં ભગવાન વગર આમંત્રણ એમને ત્યાં પધાર્યા હતા. પરીક્ષિત પૂછે છે વિદુર મૈત્રેયનો ભેટો ક્યાં થયો અને ક્યારે થયો? સુખદેવજી કે હું તને વાત કરું, પણ વિદુરને ત્યાં પ્રભુ પધારેલા એ તને પણ સંવાદ કહો. આખા મહાભારતનો ખલનાયક કોઈ પાત્ર હોય ને તો એ ધૃતરાષ્ટ્ર છે. ધૃત એટલે હરી લેવું અને રાષ્ટ્ર એટલે સંપત્તિ. બીજાની સંપત્તિ હડપ કરી જાય એનું નામ કહેવાય ધૃતરાષ્ટ્ર.
તમે જો આખો લાક્ષાગ્રહ બંગલો બનાવ્યો છે એને. પૂરોચન નામનો કડિયો હતો ને, એને કામ સોંપ્યું છે અને એમાં જ્વલંત પદાર્થો ભેળવ્યા છે જેથી જલ્દી સળગી ઉઠે. બંગલો બનાવ્યો વારણાવ્રતમાં ગંગાને કાંઠે અને આખા હસ્તિનાપુરમાં પ્રચાર એને કરાવ્યો છે. અને ધર્મરાજા છે ને કુંતામાની પાસે આવીને કે માં, કે કાકાએ કે સરસ વારણાવ્રતમાં બંગલો બનાવ્યો, હાલો ને આપણે ન્યા રહીએ. ત્યારે કુંતાજી શું કે છે, બેટા તમારે હમણાં પરીક્ષા આવવાની છે ને એટલે પછી જઈએ વેકેશનમાં. તો કે ના માં, હમણાં રજા છે અમારે વાંચવાની, તો આવું આવું સરસ સ્થળ છે તો ત્યાં જ જઈએ. તો કુંતા કે કાકાને પૂછી આવો. ધર્મરાજા દોડતા દોડતા ગયા અને કાકાને કહે છે, કાકા તમે કે વારણાવ્રતમાં કંઈક બંગલો સારો બંધાયો છે? તો કે હા છે ખરો, એવું મેં સાંભળ્યું છે. તો કે અમારે ત્યાં રહેવા જવું છે. ધૃતરાષ્ટ્ર કે અરે તમને કઈ આગા થોડા મોકલાય? તો કે ના, પણ અમારી બધાની ઈચ્છા છે, વારણાવ્રત સ્થળ સારું છે, ગંગાનો કાંઠો છે, શિવાલય છે, એટલે કુંતાબાને છે ને ગંગા સ્નાન કરવા મળે, શિવજીની પૂજા કરવા મળે. તો ધૃતરાષ્ટ્ર કે તો જવું હોય તો જાઓ, પણ જો દાન પુણ્યમાં કચાશ નો રાખતો, આ બધું તમારું જ છે. ધૃતરાષ્ટ્ર બહુ પાકો છે, એના મનમાં છે ને એવી જ ભાવના છે કે એક વખત પાંડવોને લાક્ષાગૃહમાં હળગાવી દેવા અને આખો પ્રસંગ એક્સિડન્ટમાં ખપાવી દેવો, અને મરી જાય પછી હસ્તિનાપુરની સભા બોલાવીને રોતા રોતા એને એમ કેવું, જો મને રાજનો જરાય મોહ નહોતો, પણ મેં મારા ભાભીને શબ્દ આપેલો કે ભત્રીજા મોટા થાય ત્યાં સુધી હું રાજ ચલાવું, અને જવો આમ એક્સિડન્ટ થઈ ગયો અને કોણ જાણે હું થયો ને રાતના બંગલો હળગી ગયો અને મારા ભત્રીજા ખલાસ થઈ ગયા. હવે મેં મારા ભાભીને જીભાન આપેલી, મારાથી હવે ફરી ન જવાય, એટલે હવે મારે હસ્તિનાપુરનું રાજ ઠેઠ સુધી હાંકવા વગર છૂટક્યો નહીં. આમ કહીને આખું હાકર ગોળો એને ખાઈ જવું છે. આવો આ ધૃતરાષ્ટ્ર. પણ વિદુરજી છે ને એ બહુ બુદ્ધિશાળી છે, એ ભક્ત હૃદયના છે, અને હંમેશા છે ને રાજાને પ્રધાન એટલે અમાત્યને એને થોડોક ગજગ્રા હાલતો જોઈએ, કારણ કે રાજાની મનમાની પ્રધાનો ન કરવા દેતા હોય, એટલે થોડોક ઘણો ઘર્ષણ હોય. એટલે વિદુરજીને વાતની ખબર પડી અને ધર્મરાજાનો વિદાય સમારંભ રાખ્યો બંગલામાં. ધૃતરાષ્ટ્રે ગુલાબના હાર પહેરાવ્યા અને પાછા કે આ બધું તમારું જ છે. એ જયારે નીકળ્યા ને ત્યારે વિદુરજીએ કાનમાં કીધું, સંભાળીને દેજો.
તકલીફ ઊભી થાય, આફત આવે તો માર્ગ જડી રહેશે, તપાસ કરજો. ગુપ્ત માર્ગ એને બનાવી રાખ્યો છે. તમારે ધૃતરાષ્ટ્રને સમજવું હોય ને તો સંજય વષ્ટિ વાંચવી જ પડે. હવે જો સંજય જે બોલ્યો છે ને ધર્મરાજા પાંડવો પાસે, એ એમ બોલ્યો કે 12-12 વર્ષનો વનવાસ અને 1 વર્ષના અજ્ઞાતવાસ પછી તમારું તેજ વધી ગયું છે. હે પાંડવો, તમે આવડું મોટું તપ કરીને આવ્યા અને તમારી તેજસ્વીતા વધી. તમે તપસ્વી પુરુષ છો અને તપસ્વી થઈને જમીન હાટું થઈને આવડો મોટો ઝઘડો કરીને લોહી વહેવરાવો એ તમારી જેવા તપસ્વીને શોભે? ધૃતરાષ્ટ્રએ કીધું, મારા છોકરા તો હરામખોર છે, મારા કયામાં નથી. બીજો સાંભળે એમ ગાળી આપે છો, મારા કયામાં નથી. અને તમે તો તપસ્વી પુરુષ છો, નાહકના જમીન હાટું ઝઘડવું એની કરતા જંગલમાં જઈને તપ કરો અને તપ કરીને મોક્ષના અધિકારી બનો. કૃષ્ણ ભગવાન સાંભળી ગયા, એકદમ ઉભા થઈને સંજયને કે ભાઈ, તને જેને સમજાવી મોકલ્યો ને એને કયો અમલમાં મૂકો તમે, પછી અમને બધી વાત કરો. અને હું આવું છું 2-4 દિવસની અંદર વૃષ્ટિ કરવા. તમે જો આ ચીજગન તાકાતે ધર્મ અને અર્જુનની ખાતર થઈ અને હામ્ય આલીને સ્વીકાર્યું છે, હું વૃષ્ટિ કરવા માટે આવું છું. એ વૃષ્ટિ કરવા માટે છે એ તૈયાર થયા અને સંજય આવીને ધૃતરાષ્ટ્રને કીધું કે કૃષ્ણ છે એ વૃષ્ટિ કરવા આવે. એ રાતે જ મીટિંગ બોલાવી શકુની એન્ડ કંપનીની, અને બધાને બોલાવીને કીધું કે કૃષ્ણ આવતા હોય ને તો એને એક વખત એવી રીતના હાંચવો ને કે એની જીવાન બંધ થઈ જવી જોઈએ. એટલે દુશાસનનો બંગલો અદ્યતન સુવિધા વાળો એ ઉતારામાં આવ્યો. જે માર્ગે નીકળવાના હતા એને લાલ જાજમ બિછાવવામાં આવી, વચ્ચે વચ્ચે સરસ મજાના ગેટ, વચ્ચે વચ્ચે કમાન, એટલી અફલાતૂન વ્યવસ્થા અને 56 પ્રકારની વાનગી એના માટે રાંધો. કૃષ્ણ ભગવાનને ખબર હતી કે દુષ્ટ માણસ છે, આ તો ધર્મના ગળે હેઠળ ઉતરતો નથી, એટલે મારે ગયા વગર છૂટ્યો નહીં. પણ એને કૃતવર્માને કીધું 2 લાખ સૈનિકને લઈને ઘેરો ગાલીને બેઠ, આનો કાંઈ ભરોસો નહીં. અને પોતે રથના પોલાણમાં હથિયાર ભર્યા છે. કૃષ્ણ ભગવાન વષ્ટિ કરવા તૈયાર થાય છે અને આ બાજુ બધે માણસો રાતો રાત હુકમ માર પડી ગયા અને કામે લાગી ગયા. વિદુરજી ગંગાને કાંઠે સ્નાન કરવા આવે કે ગેટ બંધો તેને કીધું કેમ અત્યારે અહીં ગેટ બને તો કાલે અહીંથી દ્વારકાધીશ નીકળવાના. વિદુર અંદર ખાને બહુ રાજી થયા. એને એમ કે દુર્યોધન માટે નહીં, મારા માટે જ આવતા લાગે છે. આ ભક્તિની ભાષા છે, ભગવાન મારા છે.
વિદુર સ્નાન કરીને ઘરે આવ્યા તો સુલભા દેવી કે આજે આટલા બધા તમે ખુશ કેમ છો? તો કે આપણે ચિંતનમાં બેસીએ ને ત્યારે તમે કહો. બે જણા ચિંતનમાં બેઠા ત્યારે કીધું, દેવી મેં એવું સાંભળ્યું છે 12 વર્ષ એક જગ્યા ઉપર બેઠા બેઠા ચિંતન મનન કરો તો ઈશ્વર છે ની ઝાંખી આપે. એટલે મને આજ એવું સાંભળ્યું છે કે કૃષ્ણ નીકળવાના દ્વારિકાધીશા માર્ગેથી, તો દેવી દુર્યોધન માટે નહીં મારા માટે નીકળે છે. આ ભક્તિની ભાષા, ભગવાન મારા લાગવા જોઈએ. બાળકને જ્યાં સુધી માં મારા એકલાની છે એમ લાગે ને ત્યાં સુધી દૂધ મળે. સમજણો થઈ ગયો મારી માં કોકની નણંદ ને કોકની ભાભી, એટલે દૂધ ખલાસ. એમ ભક્તિમાં છે ને ભગવાન મારા છે. એ મનડું પ્રભુના ચરણમાં તું રાખજે,
મનડું પ્રભુના ચરણમાં તું રાખજે.
એ વખતે સુલભા કહે છે, દેવી તમારી આ દેવ તમારી વાત સાચી. હમણાં હમણાં મને રાતે સપનામાં રથમાં બેઠેલા ભગવાન દેખાય. મંદિરમાં દર્શન કરો ને સાધારણ દર્શન કહેવાય, અને સપનામાં જે દેખાય ને એને મધ્યમ દર્શન કહેવાય. અને પછી જ્યાં નજર નાખો ને ત્યાં બધી ઈશાવાસ્યમિદમ સર્વમ, આ ઉદ્દમ દર્શન. અને નમ્ર બનીને સાધન કરો ને ભગવાનને બહુ ગમો. એટલે અહીંયા વિદુરજી છે એને સુલભા દેવી કહે છે કે તમારે કઈ કૃષ્ણ પરિચય કરો તો પરિચયમાં તો હું એને મળું ત્યારે એ મને કાકા કહીને બોલાવે. હું એમ કહું કે હું તમારો દાસાનું દાસ છું. તો સુલભા કે આપણા ઘરે એને જમવા બોલાવો ને, હું રસોઈ બનાવું ને હું પીરસું અને એના અહીં જમે એવી મારી ઈચ્છા છે. વિદુરજી કે અરે ઈ વળી ક્યાં કરો છો, ભગવાનના એના કાર્યક્રમો વચ્ચે આપણે વિક્ષેપ ક્યાં કરો? હવે એનું બધું ગોઠવેલું હોય એમાં આપણે વચ્ચે કેવું મને યોગ્ય લાગતું. ફરી વખત કોક વાર કહેશું. તત્સુખે સુખિત્વ એતત પ્રેમ લક્ષણમ. એટલે સુલભા કે તમે તો કહેતા હતા ને ભગવાન ભાવનાના ભૂખ્યા છે, તો કે દેવી વાત સાચી છે, પણ મહેલમાં જાય તો સુખી થાય. આપણે વચ્ચે અહીં ક્યાં ને લાવવા? સુલભા મનમાં વિચાર કરે કે પતિ ભલે ના પાડે પણ મારે આમંત્રણ આપવું છે. સવારમાં બાલમુકુંદની સેવા કરે છે, પ્રાર્થના કરતા કરતા કહે છે, રથારૂઢ
પ્રતિમિલિત ભૂદેવ પટલે સ્તુતિ પ્રાદુર્ભાવ પ્રતિપદમુપાકર્ણ્ય સદયા દયા સિંધુર્બંધુ સકલ જગતામ સિંધુ સતયા જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે.
સમુદ્રના તટ ઉપર નિવાસ કરનારા હે ભગવાન જગન્નાથ સ્વામી, મારા નેત્રોની સન્મુખ દાવ. આમ પ્રાર્થના કરી અને ભગવાન નીકળવાના છે એટલે વિદુર ને સુલભા બે માર્ગમાં આવીને ઉભા રહી ગયા અને હજારો માણસોની ઠઠ જામી ગઈ છે બે સાઈડમાં. અને કૃષ્ણ જેવી ચિદઘન તાકાત નીકળે એટલે લોકોની ભીડ હોય એમાં હું નવાય. અરે છેલ્લે આ પોપ ગુજરી ગયા ને છેલ્લા, એને વેટિકન સિટીની અંદર જયારે દફનાવ્યા ને ત્યારે ટીવીમાં એવું આવ્યું હતું કે 20 લાખ માણસો ત્યાં હતા વેટિકનના. જો પોપ ગુજરી જાય ને એને દફનાવવામાં 20 લાખ માણસો જોઈએ, તો કૃષ્ણસ્તુ સ્વયં ભગવાન એ નીકળે અને માણસોની ભીડ હોય એમાં હું મોટી નવાઈની વાત છે. અને ભગવાન નીચી દ્રષ્ટિ રાખી રથમાં બેઠા દારૂ રથ હાકે છે. હજારો માણસોની ભીડ, એમાં જેવા ગંગાના કાંઠે આવ્યા કે વિદુર અને સુલભાને જોયા, ભગવાને ઊંચું દ્રષ્ટિ કરી અને સીધી એની આંખમાં આંખ મિલાવી. નજર દી નજર ને મિલાવી તો જો,
નજરથી નજરને મિલાવી તો જો,
પ્રભુને તું પ્રેમી બનાવી
તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો.
છે ભક્તોની દુનિયામાં નોખી અદા,
ભક્તોની દુનિયામાં નોખી અદા,
એ માધવની મસ્તી મારે તો સદા,
માધવની મસ્તી મારે તો સદા.
ચિરંજીવમાં ચિરંજીવમાં.